કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો ને? આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું જવાનો છું સંતરામપુર ભંડારા ગામમાં. રાકેશભાઈ નવું મકાનનું ઓપનિંગ કરી રહ્યા છે, ઘરનું ઓપનિંગ કરી રહ્યા છે. જેમને કોઈ આગળ પાછળ છે નહીં એવા બાળકોનું આજે રાકેશભાઈ ઘર બનાવ્યું છે. તો આજે એમના ઘરનું ઓપનિંગ છે મિત્રો. તો આપણે એમના ઓપનિંગમાં જવાનું છે અને ત્યાં જશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. બાળકોને પણ મળશું, રાકેશભાઈને પણ મળશું. રાકેશભાઈએ આજે એકદમ બેસ્ટ કામ કર્યું છે, જબરજસ્ત કામ કર્યું છે મિત્રો. સેવાનું કામ, મકાન બનાવ્યું છે અનાથ બાળકોનું મિત્રો. તો આપણે એમના ઓપનિંગમાં જવાનું છે. તમે કન્ટિન્યુ આજના બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ, let's go. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા પેટ્રોલ ભરાવવા માટે. તો પહેલાં આપણે પેટ્રોલ ભરાવી દઈએ મિત્રો. પેટ્રોલ ભરાવીને આપણે જવાનું છે સંતરામપુર ભંડારા ગામમાં. તો જે અત્યારે આ પેટ્રોલ પંપ ઉપર છે ને મારા મિત્રો કામ કરે છે, તો ચાલો મુલાકાત કરે. કેવો હજુ ભાઈ, મજામાં?
હા, નમસ્કાર, મજા મજા, જય માતાજી ભાઈ.
જય માતાજી. એવું છે, ભરી દે ને ભાઈ 200 રૂપિયાનું અને બીજા મિત્ર જોડે મુલાકાત કરાવો.
હા, નાખી દઈએ.
કેવું છે ભાઈ, મજામાં કે? જય માતાજી.
જય માતાજી.
એવું છે, મજા આવે છે ને કામ કરવાની? આવા જ જોઈએ મજા ભાઈ. અને આપણા બેન છે ત્યાં આગળ કામ કરે છે, દેખો ઝૂમ કરીને બતાવી દે. ચક્કુબેન ને, આ ચક્કુબેન, જય માતાજી.
હા, જુઓ સકીભાઈ.
<laughs> ચાલો આપણે પેટ્રોલ ભરાઈ જાય એટલે આપણે જવાનું છે સંતરામપુર. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. અત્યારે તો હું આવી ગયો છું સંતરામપુરમાં, રવિભાઈની શોપની આગળ છું અત્યારે ઊભેલો. હવે આપણે રવિભાઈને સાથે લઈને જવાના છે. રવિભાઈ શોપ પર હશે તો આપણે સાથે લઈને જશું, ના હોય તો પછી આપણે એકલા જ ચાલ્યા જશું મિત્રો. તો ચાલો આપણે રવિભાઈના શોપ પર જઈએ.
હા, તો દેખો મિત્રો, ફાઇનલી મુકેશભાઈ આવી ગયા છે.
મુકેશભાઈ આવી ગયા છે. જય માતાજી ભાઈ, જય મહાકાલી માં, જય બાબા દેવ, જય મહાકાલી માં, જય બાબા દેવ.
જય માતાજી ભાઈ. જય માતાજી.
કેમ છો ભાઈ? જય માતાજી.
બસ મજામાં.
રવિભાઈ છે કે નહીં યાર?
આવે રવિભાઈ.
કઈ ગયો એમ માંદ્રમ
ચતરમ
કઈ ગયો?
ગાડી દોડવા ગયો, ગાડી દોડવા ગયો છે.
હે, તો આવવાનો છે કે?
આવવાનો ફાઇનલ યાર.
અરે કાલે તો શું મોકલ્યું ઇન્સ્ટાગ્રામમાં?
સેન્ટર આખો ગભરાઈ ગયેલો, આ ગભરાઈ ગયેલો.
હે, મોકલ્યું શું એ પેલા કે મારીને હમણાં.
ફેમિલી સેન્ટર વાળું.
ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અને મારી સાથે પંકુભાઈ આવી ગયા છે સંતરામપુરથી. અમારા પંકુભાઈને પણ મેં લઈ લીધા છે સાથે અને અમે ચાલતા ચાલતા જઈએ છીએ. હવે થોડી વારમાં અમે પહોંચી જશું જ્યાં રાકેશભાઈએ મકાન બનાવ્યું છે, ઘર બનાવ્યું છે ત્યાં. તો
પેલા આવા જ ઘરમાં રહેતા હતા, બતાવી દો.
હા, પહેલાં આવા ઘરમાં રહેતા હતા બાળકો અને પેલી બાજુ જે મંડપ બાંધેલો છે ત્યાં મકાન બનાવેલું છે અને આ રાકેશભાઈની સામે ગાડી ઊભી છે. તો અમે હવે ધીરે ધીરે ચાલતા ચાલતા જઈએ છીએ. મિત્રો, અમારા જેકીભાઈ લેવા આવે છે આગળ અને અમારા જેકી, ઓ જેકીભાઈ, કેમ છો?
કેવું છે મુકેશભાઈ, મજામાં?
બસ, જય માતાજી, જય મહાકાલીમાં.
જય માતાજી.
કેવું છે, મજામાં ને?
મજા મજા.
બરાબર છે, એવું છે.
ચાલો ચાલો, હું પડી જતો હમણાં. હા.
હા, તો આગળ બધા વડીલો ઊભા છે. કેમ છો? જય માતાજી, જય મહાકાલીમાં. એવું મજામાં છો ને? એવું છે. અમારા રાકેશભાઈ, જય માતાજી, જય મહાકાલીમાં, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અને આજુભાઈ, હા, એ પણ બ્લોગ બનાવે છે.
અમે ડેકોરેશન કરવા માટે પહેલા આવી ગયેલા.
અને આરકે ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી. યુપી ભાઈ, જય માતાજી.
કેવો છે મુકાભાઈ?
બસ મજા, જય મહાકાલીમાં, જય બાબાદેવ.
જય મહાકાળી.
ગણેશભાઈ, જય માતાજી, કેમ છો ગણેશભાઈ? અરે બધાથી પહેલા આવી ગયા તમે, હું વાત કરો યાર.
દાઢી મળે એટલે કે.
તે રાહુલ યાર, સાઈડમાં રે યાર, સાઈડમાં રે, સાઈડમાં રે.
કેવું છે, મજા ભાઈ? ના ના.
દેખો ગાઈસ, કેટલું મસ્ત રૂમ બનાવે, ટૂપ લાકડી, લાઈટો અને બોર્ડ. દેખો મિત્રો, કેટલી સારી સુવિધા અંદર છે. દેખો, દરવાજો કમ્પ્લીટ. દેખો.
બસ બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને
આપણા મુકેશભાઈ લેટ પડ્યા છે હમણાં બધા.
હા,
આવી ગયા છે.
બસ રાકેશભાઈને મારા 10 વર્ષ એમને મળી જાય, વધારે જીવે મારાથી. સારું કામ કરે છે રાકેશભાઈ. બસ આવું આવું રાકેશભાઈ કામ કરતા રહે. અમે પણ થોડો મોકો મળશે તો અમે પણ કામ કરીશું રાકેશભાઈની જેમ. બસ થોડી વાર લાગશે પણ અમે પણ કરશું રાકેશભાઈની જેમ સેવા. બરાબર મિત્રો. અને અમારા માતાજી, કેમ છો મારા કલેજા?
હા, જય માતા. મજા. અમે તો હમણાં આવી રહ્યા મારા ભાઈ.
જય માતાજી.
મિત્રો, હા, કમલેશભાઈ નામ છે.
જાગરિયા.
ઘર બનાવવામાં રાકેશભાઈને મોટો ફાળો આ ભાઈ કર્યો છે, બહુ મહેનત કરી છે ભાઈ.
હા બરાબર.
બરાબર મુકેશભાઈ, બોલો હવે.
હા Thank you ભાઈ, તમારો આભાર. આભાર માનું એટલો ઓછો છે કે આટલો તમે રાકેશભાઈને સપોર્ટ કર્યો.
હા, અને હાથે માતાજીના જાગરિયા છે.
બસ, જય
કેમ
સાચું.
માતાજી, જય મહાકાલીમાં.
જય મા કાલી.
બધા મિત્રો આવ્યા છે.
ક્રિસ્કા સુનેગા?
રાકેશભાઈ તૈયારીમાં છે.
ડબલ પટ્ટી કઈ વેલી?
શું લખાવ્યું રાકેશભાઈ, શું લખાવ્યું બતાવો ને? હા, આરપી ફાઉન્ડેશન rakesh bapu, ઘર નંબર 2, વર્ષ 2026.
માતાજી. જય માતાજી. જય માતાજી.
એમનું છે, આપણું જ છે ને?
અહીંયા આવીને બોલી ગયા.
આપણા જ છે.
શબ્દ બોલી ગયા.
મહેશભાઈ.
રાકેશભાઈ આ કામમાં ખૂબ ખૂબ આગળ વધે તેવી બધાના માટે અને બધાના આશીર્વાદ સાથે હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Thank you ફુવા, thank you.
બાપુએ કર્યું એના બદલ અમને અભિનંદન, અને આવું નવું કરતા રહો, અમે સદાય હંગાત છીએ.
આભાર મહેશભાઈ તમારો.
જી, વખત બધા આ ફોડવાનું નથી.
પછી
વિડીયો ઉતારવા અંદર આવી ગયા છે, જેથી કરી હાલ ઉતારી શકીએ, બધાને બતાવી શકીએ.
હા હા, અને માતાજી, હા માતાજી અંદર આવતા રહો તમે, તમારું સ્વાગત છે અંદર ઘરમાં.
આ બધા અમને જ. હા, તમારે પછી પાછા જતા રહો, કાપવાના છે, રિબિન કાપવાની છે.
પાછા જતા રહો એમ નિબેન, અમે એકલા જ આવીએ અંદર.
રાકેશભાઈને બહુ સપોર્ટ કર્યો છે અમને.
બહુ હા, બહુ સપોર્ટ.
ધીરે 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 ધીરે.
જય માતાજી, બોલો મહાકાલી માતા કી જય. આવો આવો
આવો અંદર આવી જાઓ.
આવો, આવી જાઓ.
ખુશ ને લે ભાઈ સતીશ, ખુશ? અરે હાથ તો મિલા હવે ભાઈ. અરે વાહ વાહ વાહ, ખુશ ને ભાઈ હવે? અરે વાહ વાહ.
અમને અંદર તરફ.
હેલો. હા.
બસ. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? આપણે તો બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. પહેલા તો તમને જય મહાકાલીમાં, જય બાબાદેવ, હર હર મહાદેવ. મિત્રો, જે મહીસાગર
હા, મહીસાગર જિલ્લામાં.
પાછા ચાલુ કરો. કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં તો રહેવાનું જ છે મિત્રો. પહેલા તો તમને જય મહાકાલીમાં, જય બાબાદેવ. મિત્રો, જે આજે મહીસાગર જિલ્લાનું જે ભંડારા ગામ છે ત્યાં ત્રણ અનાથ બાળકો છે, એટલે કે એમને કોઈ આગળ પાછળ છે નહીં. તો રાકેશભાઈ એમના માટે મકાન બનાવ્યું છે. લગભગ એક મહિનાથી મકાન ચાલે છે, એમનું કામ આજે પૂર્ણ થયું છે. તો રાકેશભાઈને પહેલાં તો મારા તરફથી આભાર એમનો માનું છું કે આટલું મસ્ત કામ કર્યું. બાકી બીજા ભાઈઓથી એક વેફર પણ કોઈને 5 રૂપિયાનું ખવડાવવાનું થતું નથી મતલબમાં. તો આજે આપણા રાકેશભાઈએ એક મકાન બનાવ્યું છે, વિચારવા જેવી બાબત છે મિત્રો. તો રાકેશભાઈને એવું કહું છું કે આવા નવા હજી પણ મકાનો બનાવો, અમારા તરફથી ફૂલ સપોર્ટ રહેશે મિત્રો. બસ એટલું જ કહેવા માંગુ છું. Thank you રાકેશભાઈ.
આભાર તમારો મુકેશભાઈ કે તમે મારા આમંત્રણને માન આપીને આવ્યા. બસ તમારો સપોર્ટ રહેશે તો આપણે આવા નવા બાળકોના ઘર બનાવતા રહેશું. જય મહાકાલીમાં.
મિત્રો ફાઇનલી આપણે જે મકાન છે રાકેશભાઈએ બનાવ્યું છે, જે ત્રણ બાળકો છે એમને આગળ પાછળ કોઈ છે નહીં, એમનું મકાનનું ઓપનિંગ થઈ ચૂક્યું છે ફાઇનલી મિત્રો. અને રાકેશભાઈને પણ કહેવા માંગુ છું કે આવા નવા મકાનો 300-400 આગળ બનાવો મિત્રો, અમારા તરફથી ફૂલ સપોર્ટ રહેશે. અને મિત્રો તમારે પણ રાકેશભાઈને સપોર્ટ કરવાનો રહેશે મિત્રો. તો તમે સપોર્ટ કરશો અને આપણે બધા થઈને સપોર્ટ કરશું તો આવા નવા બાળકોનું ગરીબોનું મકાન બનાવતા રહેશે રાકેશભાઈ ને આવી રીતના સેવા કરતા રહેશે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ અને ખરા આપણા યુપી ભાઈ પણ થોડું બોલશે મારી યુટ્યુબ ચેનલ માટે, બોલ દો.
હા, મુકેશભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે તમે સપોર્ટ કરજો જેથી કરી રાકેશભાઈને હિંમત આવે અને એવું લાગશે તો અમે પહોંચી જશું મિત્રો.
હા.
પણ તમે વિડીયોને શેર કરજો જેથી આવા અનાથ હોય એના તઈ રાકેશભાઈ ભૂખ્યા સુધી ભોજન પહોંચાડી શકે અને બને તો તમે તમારી આસપાસ રહેતા બાળકોની મદદ કરજો.
અને અમારા રાકેશભાઈ થોડુંક તમે પણ બોલી લો,
એવા અમારા મુકેશભાઈ આવી ગયા છે ભાઈ બાળકોની મુલાકાત લેવા માટે મારા આમંત્રણને માન રાખીને. તો મુકેશભાઈને સપોર્ટ કરતા રહેજો અને યુટ્યુબ ચેનલમાં તમારા રાકેશભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને તમારા રાકેશભાઈ ક્યારે સેવામાં પાછા પડશે નહીં.
નહીં,
અને અમારા જેકીભાઈ થોડુંક તમે પણ થોડુંક બોલો, ખાલી થોડુંક.
મિત્રો, અમારા મુકેશભાઈને સપોર્ટ કરજો, રાકેશભાઈને સપોર્ટ કરજો, મને કરજો, બધે આખી ટીમને સપોર્ટ કરજો, જેથી કરીને અમે બધા સેવા કરીએ.
અજુભાઈ થોડુંક થોડુંક અજુભાઈ તમે બોલો. ચાલો અમારા યુટ્યુબ માટે આજે બધાએ બોલો.
તો જય માતાજી મિત્રો. તો ભાઈ મુકેશભાઈને સપોર્ટ કરો અને મને પણ કરો અને રાકેશભાઈને તો ખાસ કરજો, કેમ કે આવા ઘરો ઘણા બધા બનાવવાના છે જો તો ભાઈ, અને બધા તમે સપોર્ટ આપશો તો ઘણા જ બધા ઘરો બનશે. તો તમારો સપોર્ટ જોઈએ છે બસ, બીજું કંઈ નથી જોતું.
રવિભાઈ થોડુંક તમે બોલજો.
મારા પરમ મિત્ર એવા મુકાભાઈને ફૂલ સપોર્ટ કરજો, જેથી કરીને મસ્ત મસ્ત મજાના બ્લોગ લાવશે અને બ્લોગ છેલ્લે સુધી જોજો. અને મિત્રો, અમારા મુકેશભાઈને લાઈક કરજો.
અમારે સબસ્ક્રાઈબ એમને મોકલજો,
ઓકે, હવે નવા બ્લોગ
અમારી આખી ટીમને સપોર્ટ કરજો, અમારી આખી ટીમને સપોર્ટ કરજો.
અમારા ફોલોઅર એમને મોકલજો.
કાલ સવાર બીજા નવા બ્લોગમાં મળીએ. Love you, bye bye.
જય માતાજી.
Subscribe કરી દેજો.